આપનું નામ?
સિરાજ ખાન પઠાણ.
સિરાજભાઈ, આજે શેનું આયોજન હતું, કઈ જગ્યાએ હતું?
આજે સાઉથ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા આ લવાછા મુકામે, ઓલપાડ તાલુકાના છેવાડાના ગામ લવાછા મુકામે આ ત્રણ જાતની રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સર્વપ્રથમ બે દાંત અદાંત, એમાં લગભગ 10થી 12 ઘોડાએ ભાગ લીધેલો. પછી નાની મધ્યમ રવાલ, એમાં લગભગ 17 ઘોડાએ ભાગ પાર્ટિસિપેટ કર્યો હતો. અને ત્રીજી જે રવાલ છે, મોટી રવાલ ચાલ, જેનું ખૂબ મહત્ત્વ છે, એમાં લગભગ 11 જેટલા ઘોડા હતા.
જે વિજેતા છે તેમને શું?
વિજેતાને ફર્સ્ટ પ્રાઇઝ જે છે તે 31,000, સેકન્ડ 21,000, થર્ડ 11,000 અને મધ્યમ રવાલ જે છે એમાં 21,000 ફર્સ્ટ, સેકન્ડ 11,000 અને થર્ડ 5100. અને બે દાંત અદાત જે છે એમાં ફર્સ્ટ 5100 છે, સેકન્ડ 2100 છે અને બીજા 1100 છે થર્ડ. આમ તો ઘણા વર્ષોથી થાય છે, 2004થી આ લવાછા ગામે મુકામે થાય છે રેસ, પણ અત્યારે 2013-14થી હર વર્ષ, મતલબ ડિસેમ્બરની સાલમાં આ રેગ્યુલર આ રેસનું આયોજન થાય છે.
આજે આપ બધા અહીંયા જે એકત્રિત થયા છો એ ઓલપાડ લવાછા ગામ છે, ત્યાંનું મેદાન છે, જ્યાં અમારું સાઉથ ગુજરાત હોર્સ એસોસિએશન સુરત 2004થી રેસનું આયોજન કરે છે અને ખૂબ જ સફળતાપૂર્વકનું આયોજન થાય છે. અહીંયા દૂર દૂરથી ઘોડા પાર્ટિસિપેટ થાય છે. યુપી, રાજસ્થાન, કચ્છ, બિહાર દરેક જગ્યાથી અહીંયા ઘોડા આવે છે અને રેસમાં પાર્ટિસિપેટ થાય છે, જેની બધી જવાબદારી એસોસિએશનના સભ્યો ઉઠાવે છે. પ્રમુખ અમારા સતીશભાઈ છે અને અમારા ઉપપ્રમુખ પિયુષભાઈ પટેલ છે. એઓ અહીંયા ખૂબ જ સુંદરતાથી આયોજન કરે છે. એમાં સિરાજભાઈ પઠાણ, જીગાભાઈ છે, ઘણા બધા લોકો છે. હવે બધાના નામ હું અત્યારે લેવા જાઉં તો લાંબુ થઈ જશે, પરંતુ બધા જ એક સાથે મળીને ખૂબ જ સુંદર આયોજન કરે છે અને 2004થી આયોજન ચાલી રહ્યું છે. અને જે ઘોડા અહીંયા આવે છે એમને અમે પૂરેપૂરી સુવિધા અને ઘોડાની સાથે ઘોડે સવારો આવે છે, ઘોડેના માલિકો આવે છે, જેમને અમારા ફાર્મ હાઉસ પર અમે રોકાવીએ છીએ. એમનો 3-4 દિવસનો ખાવા પીવાનો બંદોબસ્ત, ઘોડાનો ખાવા પીવાનો બંદોબસ્ત ઘણી જ સારી રીતે અમે કરીએ છીએ. બધો ખર્ચો અમે આપસમાં બધા મળીને કરીએ છીએ. અને સરકારને અમારી એટલી વિનંતી કે અમે જે આયોજન કરીએ છીએ, ખાસ કરીને રવાલ હોર્સ રેસ, જેમાં સિંધી બ્રીડના ઘોડાઓ પાર્ટિસિપેટ કરે છે અને ખૂબ જ સુંદરતાથી અહીંયા એ ચાલ ચાલે છે અને લોકો અહીંયા આવી મજા માણે છે. અત્યારે પણ તમે આ ગાડીઓનું હુજુમ જોઈ શકો છો, કેટલી ગાડીઓ છે, કેટલા લોક છે, બધા એન્જોય કરે છે. ઘોડાની સારી કિંમતો, હવે ઘોડાની કિંમતો પણ ઘણી થઈ ગઈ છે. સારી એવી વેપાર, સારો એવો વેપાર થાય છે. ખૂબ લોકો સારી રીતે ઘોડાને સાચવે છે અને ખૂબ સારી રીતે એની માવજત કરે છે. તો સરકારને મારું એટલું જ કહેવું છે કે અમારી સોસાયટીને સરકાર પણ કંઈક મદદ કરે અને પ્રોત્સાહિત કરે અને એકાદ મેળો અમને કરવામાં મદદ કરે અહીંયા.